વીએન में करना है રેડી એડિટિંગ.
હાલો મિત્રો, જય માતાજી ડાયરાન, કેમ છે બધા મજામાં? તો આજે આપણે આવી ગયા છીએ ગિરનારમાં, તો દાતારે જવું છે. આપણે બે ત્રણ ભાઈ બંધો આવ્યા છે અને વરસાદ ચાલુ છે, ઘડીક રહી ગયો સારું. અને ધીમે ધીમે ચડી છે. ત્રણ હજાર પાંત્રીસો જેવા પગથિયા છે, પણ આ તો હજી છેડાતા તો ઠકાઈ ગયો. જોઈ લે બાકી ગીરનો નજારો ચોમાસાનો. હાલો તમને આગળ દર્શન કરાવી. જોઈ લે આમાં શું છે. તાલી મેર જોઈ લો ભાઈ, આ અમારા ભાઈ ખેલાડી છે. જોઈ લ્યો,
એ દાંત કાઢે લાઈ.
જોઈ લ્યો મિત્રો,
એમ કરે એટલે જોઈ દાંત કાઢે.
જોઈ લ્યો મિત્રો. આમાં ઘણાય છે. જો આનું ધ્યાન રાખવું પડે, મોબાઈલ લઈ જાય. જોઈ લ્યો બાકી નજારો કેવો છે. એ ચોમાસાનો ધીમે ધીમે વરસાદ ચાલુ છે અને આપણે આવી ગયા છીએ. ધીમે ધીમે પગથિયા ચડી. કેટલાક પગથિયા છે લા?
પાંત્રીસો.
પાંત્રીસો પગથિયા છે અને અમે હજી ચાલી પચાસ પચાસ પગથિયા ચડી ગયા છીએ. કા હા છે એ દોઢસો પગથિયા ચડી ગયા છે ધીમે ધીમે.
દોઢસો પગથિયા ચડી
અને અમારું શું સાહેબ મોર છે, હું એને ઓમ પ્રેક્ટિસ રહીને ચડવાની ને ઉતરવાની,
ગયું. ઓમ પ્રેક્ટિસ ડાયા હાથ ઉપર આ છે ફોટા.
એટલે શું છે ધીમે ધીમે ચડી છે. જોઈએ છીએ હવે કેટલા ટાઈમથી આવું કંઈ હાલવા ચાલવાનું થોડુંક ઓછું છે. જોઈ લ્યો બાકી પાંત્રીસો પગથિયા જો, હજી તો દોઢસો બસો પગથિયા ચડ્યા છે, હજી તો બાકી છે. જુનાગઢ આવો તો આવી જાઓ આ બાજુ.
ડાયા તું હેઠું ફોકસ કરતે.
ભાઈ ફોટો આગે આગે જો નજીક થી આવ. ભલે એક જ મિનિટ ખાલી ફોટો પાઈ લે.
પાઈલે પાઈલે જો મિત્રો ફોટોશૂટ ચાલે છે.
બેન ભાઈ લે એકના હાથા. હા હા, એ તમારી સ્ટાઇલ હે.
હા હા જોઈ લ્યો કેવો છે બાકી નજારો ગીરનો.
જુનાગઢ દેખાશે.
આ બધું દેખાય જુનાગઢ જ છે. ફોટા વાહે ક્યાંક હેઠા વહી જાય નહીં હો વિડીયો વાહે. આમાં ચોમાસાનો લપસે હોત.
સરખો ઉભો રહે ને સરખો.
જોઈ લો મિત્રો, હજી તો આપણે અડધા પગથિયા નહીં છેડાય, ચડી ગયા.
નહીં નહીં, આઠસો પગથિયા ચડ્યા.
હજી તો અડધા પગથિયા નથી છેડ્યા, હજી તો બહુ જાજુ બાકી મિત્રો. હજી તો પલો કરવાનો હોય. હા ભાઈ લાંબા હાથ કરે છે.
લાંબા કરે.
તો ને કે આવી જાય મારો બાહુ.
જઈ લ્યો જઈ લ્યો જુનાગઢ. હાલો મિત્રો, આપણે ધીમે ધીમે હાલતા થઈ, ધીમે ધીમે પગથિયા કપ
મિત્રો ફોટો પાડો મિત્રો. હા અલે મિત્રો ભાઈ
જોઈ લ્યો ખડ કેવું છે, એમ થાય ભેહું સારું આવવું જોઈએ. જુનાગઢ આવો તો મિત્રો આવજો. ગિરનાર ઓલી બાજુ છે, આ એની બાજુનો ડુંગર છે. દાતા ચડવાય આવજો. આમાં બધે ફરાય એવું અને આમ મસ્ત જગ્યા છે. અને એમાં અત્યારે ચોમાસામાં તો કાંઈ ઘટે નહીં એવો તમારો નજારો હોય. જઈ લ્યો જઈ લ્યો. ઓલો બધા પાછા રહી ગયા છે ને આપણે ધીમે ધીમે વિડીયો ઉતારતા ઉતારતા આગળ વહી આવ્યા છીએ અને ધીમે ધીમે હાલ્યા જઈ. હાલો પછી થોડું થોડું આગળ જેમ જઈએ એમ આપણે તમને જાણકારી દેતા રહીશું. ધીમે ધીમે હાલ્યા જઈ. પગથિયા તો હજી ઘણા છે, હજી તો હજાર આઠસો જેવું પગથિયા સીડા છે, હજી તો ઘણું બાકી છે. ઉપર હાવ દાતારે પૂગી જાય ને પછી અહીંયા બહુ મસ્ત લોકેશન છે. તમારે આખું બધું ગિરનાર દેખાય અને બધું લોકેશન તમારે કાંઈ ઘટે નહીં. હાલો મિત્રો, જો કેટલા પગથિયા પૂરા પૂગી ગયા, અગિયારસો પગથિયા પૂરા થઈ ગયા છે. એ પાણી વાણી પી લીધું છે, જોઈ લ્યો. હવે થોડીક વાર અહીંયા થોડીક વાર પોરો બોરો ખાઈ લઈ, થોડોક થાક ઉતરી જાય ને પછી પાછા હાલશું. એ પાણીનો પરબ છે અને અમારે ભાઈ હવે થાકી ગયા છે. ચા પાણી પીવા છે? હાલા ચા પાણી પીછો નહીં? હારી ગયા છો, બેસી ગયા છો. હા, અગિયારસો પગથિયા પૂરા થઈ ગયા ને?
અગિયારસો હજી તો અડધે પલે નથી પૂગ્યા કા?
દાતાર હેર ઓઇલ કોઈ લેવું હોય તો દેખાડ દે. તેલ દાતાર હોય હેર ઓઇલ ઓઇલ.
ના ભાઈ ના, એ નથી લેવું ભાઈ, એટલી બધી એડવર્ટાઈઝ આપણે નથી કરવી. હજી તો આમ ચડવાનું છે, ચડી જતા.
ચડી જ જઈ.
જો ભાઈ આ ભાઈ કે હું નથી કહેતો, જો આને જોઈ લ્યો ભાઈ, જો જો એમ કહે છે અહીંથી આ રોડમાંથી જોઈ લ્યો, આ આમાં જા આમાં ટ્રેક્ટર ચડે.
આ પોટલા ટ્રેક્ટરમાં આવ્યા છે. વિશ્વાસ ન હોય તો ઓલા બાપાને પૂછ.
શું છે આ બધાને દુકાનો વીસમાં વીસમાં જે સાધન સામગ્રી હોય કા બધું હોય પુગાડવા હોય.
હા
એમ તો દાતારે બધે ઉપર પુગાડતા હોય ને, જમણવાર જમવાનું પ્રસાદી લેવાનું હોય એટલે.
હા, આ ટ્રેક્ટરમાં આવ્યું સામાન
અમારા ડાયાભાઈ એકલા એકલા દાંત કાઢે છે. હાલો ધીમે ધીમે આગળ હાલતા થઈ છે ને. આપણે ખાસ વાત એ છે કે આ જો આ મીઠાઈ લઈ આવ્યા છે, તો મીઠાઈ લઈ આવ્યા છે.
હા ભલા નહીં લે.
લાવો ભાઈ, મારું કયો છે તો જોઈ લો મિત્રો, આ ખા આ લે, આ તો પાન છે.
થઈ એમ કરે જોઈન થઈ ના તો પાન
કેમ છે સ્પેશિયલ મસાલા પાન છે છે અહીંયા
મેરેજ
લગ્નનું પાન છે, લગ્નમાં ખાવાનું પાન.
મસાલા પાન છે, મેરેજ પાન છે, અને આમ બધું આવે ભાઈ આમાં. જોઈ લ્યો,
હવે કેવું ખાવું
જોઈ લે આપણે જોઈ લે. આ ભાઈ ખોલે જોઈએ આમાં કેવું નીકળે. હું હું અંદર નાખ્યું છે ખોલ તો.
મેરેજ પાનમાં ખબર નહીં
આખું ન ખોલવાનું, એટલું જ ખોલવાનું.
ખોલીને બતાવી દે.
ના ના ખોલી નાખ, ઊંધું કરી નાખ.
તો આને જ ખબર ન પડી મેરેજ પાન. મેરેજ એટલે
હા.
વાહ, તો એ આપણે ખવાય તેમ ડાયા તારે ન ખવાય.
લગ્નનું પાન. ભાઈ મોઢું રાવા દે, વિડીયો કટ કરાવો ભાઈ. હું ના લેતો યાર, હું ખરેખર શરમ આવે.
હાલો પાન બાન ખાઈને પછી નીકળી કા.
ઊભા થાવ, જગ્યા કરો વાહ.